રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગાંધી માર્કેટયાર્ડ ખાતે ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ ટેકાના ભાવે તુવેરની ખરીદીનો પ્રારંભ થતાં ખેડૂતોમાં ખુશી પ્રથમ દિવસે ત્રીસ જેટલા ખેડૂતો એમની તુવેરને લઈને ટેકાના ભાવે વેચવા ઉપલેટા માર્કેટયાર્ડ ખાતે ટેકાના ભાવે ખરીદી કરી કેન્દ્ર પર પહોંચ્યા ટેકાના ભાવે ખરીદી શરૂ થતાં ખેડૂતોમાં ખુશી જોવા મળી ખુલ્લી બજાર કરતાં ટેકાના ભાવ સારા મળશે જેને લઈને ખેડૂતોમાં ખુશી જોવા મળી

એવા શુભ હેતુથી મિનિમમ પ્રાઇસ સપોર્ટના ભાવથી આજે તુવેરની ખરીદી શરૂ થઈ છે વધુમાં વધુ ચાર હજાર કિલો એટલે કે બસો મણ જેટલી તુવેર એક ખેડૂત ખાતાથી લેવામાં આવશે અને પંદરસો ને દસ રૂપિયા મણના ભાવ લેખે ખેડૂતોને ચૂકવણું કરવામાં આવશે આજે ખૂબ સારી રીતે ખેડૂતોને જે કાંઈ માર્ગ બને છે પછી તુવેર હોય ચણા હોય મગફળી હોય કે કપાસ હોય દરેક જણ ખરીદી સરકાર કરે છે ત્યારે આ સરકાર ખેડૂત સરકાર છે અને આ તકે હું રાજ્ય સરકારનો અને કેન્દ્ર સરકારનો ખૂબ આભાર માનું છું કઈ કઈ પ્રકારના ભાવ છે બજાર કરતા સારા ભાવ મળે છે આજે તુવેરના ભાવ બજારની અંદર તેરસો રૂપિયા છે ત્યારે મગફળી સરકાર પંદરસો ને દસ રૂપિયા જેવા રકમથી તુવેર ખરીદે છે ત્યારે આ તકે હું સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માન